જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું શીતળા સાતમની વાર્તા. જો તમે શીતળા સાતમના દિવસે અજાણતા પણ આ ભૂલ કરશો તો આખું જીવન દુઃખી થશો, માટે આ વિડીયોને સંપૂર્ણપણે જોજો. શીતળા સાતમની વાર્તા. બે વહુઓ હતી, એક દેરાણી અને બીજી જેઠાણી. રાંધણ સઠનો દાડો આવ્યો. દેરાણી તો રાંધવા બેઠી. રાંધતા રાંધતા થાકી ગઈ. અડધી રાત થઈ અને પારણામાં છોકરો રડવા લાગ્યો. નાની વહુ ધવડાવવા બેઠી. મોડી રાત સુધી રાંધીને થાકેલી નાની વહુને જોકા આયા. છોકરો ધવડાવતી ધવડાવતી ઊંઘી ગઈ. ચૂલો ટાઢો કરવાનું તો ભૂલી ગઈ. મધરાત થઈ. શીતળામાં ફરવા નીકળ્યા. ચૂલામાં આળોટ્યા. શીતળામાં આખા શરીરે દાઝી ગયા. એમણે શ્રાપ આપ્યો, જેવું મારું અંગ બળ્યું એવું તારું પેટ બળજો. સવારમાં જુએ તો ચૂલો સળગતો દીઠો. પારણામાં જોયું તો છોકરો મળદું થઈને પડેલો. વહુ સમજી ગઈ કે શીતળામાનો સાપ લાગ્યો છે. નાની વહુ ચોધાર આંસુએ રડવા લાગી. જેઠાણી તો મનમાં ને મનમાં રાજી થઈ, પણ નાની વહુ ઉપર સાસુમાને હેત હતું. સાસુએ ધીરજ આપી અને કહ્યું, વહુ, રડવાથી કાંઈ નહીં વળે, તું શીતળામા પાસે જા, એ છોકરો સજીવન કરશે. વહુ તો આશીર્વાદ લઈ મરેલો છોકરો જોડીમાં નાખી નાની વહુ ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડી આવી, છલોછલ ભરેલી, પણ કોઈ પાણી પીતું નહોતું, ચકલુંય બોટતું નહોતું. વહુને જતી જોઈ તલાવડીઓ બોલી, બહેન, ક્યાં જાય છે? મને શીતળામાનો સાપ લાગ્યો છે, સાપનું નિવારણ કરવા શીતળામા પાસે જાઉં છું. તલાવડીઓ કહે, બહેન, અમારું પાણી પીશ નહીં, જે પીવે એ મરી જાય છે. અમારે એવા શા પાપ હશે? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. આગળ જતા લડતા બે આખલા મળ્યા. બેઉ આખલાની કોટે ઘંટીના પડ બાંધેલા છે અને લડ્યા કરે છે. નાની વહુને જોઈ આખલા બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે? વહુ બોલી, શીતળામા પાસે સાપનું નિવારણ કરવા. આખલાઓ કહે, ભલે, પણ અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. અમે એવા શા પાપ કર્યા હશે કે અમારું લડવાનું અટકતું જ નથી. વહુ તો આગળ ચાલી. વન વગડો આવ્યો. બોરડીના ઝાડ નીચે એક ડોસી બેઠી હતી. એનું માથું ઉઘાડું હતું અને ખંજવાળ્યા કરે. વહુને જોઈ ડોસી બોલી, બહેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને. વહુએ ડોસીમાના ખોળામાં છોકરો મૂક્યો અને એ બેઠી માથું જોવા. ડોસીમાના માથાની ખંજવાળ મટી ગઈ. ડોસીમાએ વહુને આશીર્વાદ આપ્યા, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો.
એટલી વારમાં તો ડોશીમાના ખોળામાં છોકરો સજીવન થયો. વહુ તો રાજી રાજી થઈ ગઈ. ઝટ દઈ અને છોકરાને પોતાના ખોળામાં લીધો. વહુ સમજી ગઈ કે આ જ શીતળામાં છે. એ તો ડોશીમાના પગમાં પડી, માતાજી, તમારા આશીર્વાદથી મારો છોકરો જીવતો થયો. શીતળામાં, તમે મારું પેટ ઠાર્યું. પણ માં, રસ્તામાં મને બે તલાવડી મળી હતી. એમનું પાણી કોઈ પીતું નથી. એમના શા પાપ હશે? શીતળામાં કહે, ગયે ભવે એ બંને શોકીઓ હતી. રોજ કજિયો કરતી હતી. કોઈને છાક સાસ આપે નહીં અને આપે તોય પાણી રેડીને આપે. આથી એમનું પાણી કોઈ પીતું નથી. તું એનું પાણી પીજે એટલે એમના દુઃખ દૂર થશે. વહુ કહે, માતાજી, રસ્તામાં મને બે આખલા મળ્યા હતા. એમણે કોટે ઘંટીના પડ બાંધેલા છે અને કાયમ લડ્યા કરે છે. એમના પાપ શા હશે? ગયે ભવે એ બે દેરાણી જેઠાણી હતા. એ કોઈને દળવા કે ખાંડવા દેતા નહીં. એ પાપને કારણે એમને કોટે ઘંટીના પડ બંધાયા છે. તું એ પડ છોડજે એટલે એમના દુઃખ નાશ પામશે. નાની વહુ તો શીતળા માના આશીર્વાદ લઈ છોકરો રમાડતી રમાડતી પાછી વળી. રસ્તામાં આખલા મળ્યા. એમણે શીતળામાની વાત કરી. કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા. બંને લડતા અટકા. આગળ જતા તલાવડીઓ આવી. તેમણે શીતળામાની વાત કરી અને પાણી પીધું. તલાવડી તો રાજી થઈ ગઈ. થોડી વારમાં પશુ પંખીઓ એમનું પાણી પીવા લાગ્યા. વહુ છોકરાને લઈ ઘરે ગઈ. સાસુ રાજી થઈ ગયા, પણ જેઠાણીના મનમાં ઝેર થયું. બીજા વર્ષે રાંધણ સઠ આવી. જેઠાણીના મનમાં થયું, હું પણ દેરાણીની જેમ કરું. એ રાંધવા બેઠી અને ચૂલો સળગતો રાખી સૂઈ ગઈ. મધરાતે શીતળામાં આવ્યા. ચૂલામાં આળોટા. શીતળામાનું આખું શરીર દાઝી ગયું. તેમણે શ્રાપ આપ્યો, જેવું મારું અંગ બળ્યું એવું તારું પેટ બળજો. સવારે જેઠાણી પારણામાં જુએ તો છોકરો મરેલો દીઠો. એટલે જેઠાણી સમજી ગઈ કે શીતળામાનો સાપ લાગ્યો છે. દેરાણીની જેમ એ પણ છોકરો લઈ શીતળામા પાસે જવા ચાલી નીકળી. રસ્તે જતા બે તલાવડી આવી. તલાવડીઓ કહે, બહેન, ક્યાં જાય છે? જેઠાણી કહે, શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાને. જેઠાણીને રીસ ચડી. ગુસ્સામાં બોલી, હું કાંઈ તારા જેવી નવરી નથી. આગળ જતા બે આખલા મળ્યા. આખલા કહે, બહેન, ક્યાં જાય છે? શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાને, હું કાંઈ તમારા જેવી નવરી નથી. એમ કહી જેઠાણી આગળ ચાલી. અઘોર જંગલમાં બોરડીના ઝાડ નીચે ડોશીમાનું રૂપ ધરી શીતળામાં બેઠા હતા. માથું ખુલ્લું હતું અને ખંજવાળિયા કરે. ડોશીમા કહે, બહેન, ક્યાં જાય છે? જેઠાણી બોલી, શીતળામા પાસે. જરા મારું માથું જોતી જાને. જેઠાણી છણકો કરતા બોલી, હું કાંઈ તારા જેવી નવરી નથી, મારો છોકરો મળદું થઈ ગયો છે. આમ કહી ચાલી નીકળી. જેઠાણી તો આખો દાડો રખડી, જંગલમાં ઝાડવા જોઈ વળી, પણ ક્યાંય શીતળામાં ના મળ્યા. મોડી રાત સુધી રખડી રઝળતી થાકી ગઈ. છોકરાનું મળદું લઈ અને રડતીને કૂટતી ઘરે આવી. જય શીતળામાં, જય શીતળામાં. જેવા દેરાણીને ફળ્યા એવા અમને ફળજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.